ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ધોરણ 11માં આપણે ટૂંકી વાર્તાનો અભ્યાસ કરતા હતા, એટલે કે જમાના પ્રમાણે જે વસુબહેન ભટ્ટ એ પાઠનો આપણે અભ્યાસ કરતા હતા. પહેલા ભાગની અંદર આપણે જે જમાના પ્રમાણે એની વિષયવસ્તુ અને કવિ અને થોડોક પાઠ ચલાવ્યો હતો. વળી પાસે વિષયવસ્તુની થોડીક તૈયારી કરી લઈએ, એટલે કે ભૂતકાળને તાજો કરી લઈએ. તો કે જમાના પ્રમાણે ટૂંકી વાર્તામાં જે લેખિકાએ પિતા બિહારીના અંતરની સંવેદના રજૂ કરી છે. માતા વગરની દીકરી નીલાને સારી રીતે ઉછેરી, તેને સારા સારા સંસ્કાર આપ્યા, પણ સમય જતાં તેને સમજાયું કે જે સંસ્કાર આપીને હું હરખાતો હતો, આનંદ પામતો હતો, એ બધા સંસ્કાર આજે દીકરીને પરણાવવા માટે અવરોધરૂપ બન્યા છે, એટલે કે અડચણરૂપ બન્યા છે. કયા સંસ્કારો? તો કે કોઈ સાથે ફરવું નહીં, આલતુ ફાલતુ મિત્રો રાખવા નહીં, વાળની અંદર લટિયા પટિયા પાડવા નહીં. આ તમામ સંસ્કારો એને બસ ઘરમાં રહી અને પુસ્તકનો અભ્યાસ કરવો, આવું એને સાદું જીવન શીખવાડ્યું હતું. પણ સમય પરિવર્તન પામતા જે નીલાને જોવા માટે છોકરા આવે એ બધા એક જ સવાલ કરે છે કે જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. એટલે પિતાને સમજાયું કે તેણે જમાના પ્રમાણે નીલાને પહેરવા, ઓઢવા, બોલવા, ચાલવા, ઠાઠમાઠમાં થોડી ઘણી ફેશન કરીને વર્તે એ રીતે તૈયાર કરી હોત તો શાયદ એને પરણવામાં મુશ્કેલી ન આવત. આમ નીલા પિતાની મરજી પ્રમાણે એ મરજીને જાણી જાય છે અને તે પોતાના જીવનમાં ઓચિંતું પરિવર્તન લાવે છે. પરંતુ એ પિતા અને પુત્રી બંનેને કૃત્રિમ લાગે છે, કારણ કે કુદરતી નથી, એકબીજાને સારું લાગે એ માટે પુત્રી એમાં પરિવર્તન લાવે છે. આમ જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા સવિશેષ ભાગ ભજવે છે. આટલે સુધી આપણે અભ્યાસ આવું કંઈક સ્ટોરીની અંદર જોયું હતું. હવે એક 111 પેજથી આપણે બાકી હતું. બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કે ઉતારતો હતો. જ્યારે ઓફિસની અંદર એ જતો તો એના જે સાથે ઓફિસમાં કામ કરવાવાળા વ્યક્તિઓ એને જમવાનું સારું સારું ટિફિન પણ લાવતા હતા. એને કહેતા કોઈક કે લે, જેટલું જમાય એટલું જમાય અને બીજું ઘર માટે પણ લઈ જજે. કોઈ નિકટના સાથીઓ તો તેને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું. ત્યારે એની આંખોમાં અહેસાસથી જોઈ રહી હતી. માદી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી. મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામોત. એટલે હવે એની પત્ની એને પણ ખરેખર સાચો અહેસાસ થઈ ગયો છે કે જે મારા પરિવારના સભ્યો જે મારી સેવા ચાકરી કરે છે, એટલે ખરેખર હું ખૂબ નસીબદાર છું. આટલી ચાકરી અને મોઘીદાટ દવા કર્યા છતાંય ગુણિયલના જીવનનો અંત આવ્યો. ખૂબ દવા કરાવી છતાં પણ એ જીવી ન શકી, મૃત્યુ પામી. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાનો ઓથ, હૂંફ, લાગણી અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. બસ પિતા અને પુત્રી બંને આ જગતમાં એકલા રહ્યા. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા. સવારના કામમાંથી પરવારી અને નિશાળે મૂકી આવે. 4 વાગતા નિશાળેથી ઓફિસે લઈને આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે, ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘેર આવે. હવે એ બિહારીને પોતાની પુત્રી સિવાય જગતમાં બીજું કોઈ નહોતું, એટલે એને ઓફિસે લઈ જાય, ત્યાં વાંચવું હોય તો વાંચે, નહીંતર રમે. પણ જ્યારે એનું કામ ઓફિસનું પતી જાય પછી બંને પિતા પુત્રીએ ત્યાંથી ઘરે આવવા નીકળી પડે. મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ કોઈ બિહારી એ જોઈને બિહારી હરખાતો હતો. એને એમ થતું, એના મામા બોલાવતા નીલા તું આવતી રહે ને, ત્યારે એને સહજતાથી બોલી દેતી કે ના, હું અહીંયા જઈશ તો પછી પિતા કઈ રીતે પોતાનું બધું દિનચર્યા પૂરી કરશે, નાસ્તો કોણ આપશે, જમવાનું, કપડાં? એટલે એ ન જતી. આટલી નાની ઉંમરમાં એનામાં સમજણ આવી ગઈ હતી. માં મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળ મોકલી દે? આમ બિહારી પણ હરખાતો કે હું એની મા મરી ગઈ તો શું થઈ ગયું, હું છું ને, એને જરાય ઓછું નહીં આવવા દઉં. મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારી એનું જતન કરતો હતો. મા વગરની દીકરી એટલે એની જવાબદારી બિહારીની પણ મા તરીકેની અને પિતા તરીકેની બેવડી જવાબદારી હતી. મા વગરની દીકરીને કોઈ ફસાવી ફોસલાવી ન જાય તેની ચાંપતી દરકાર એ કાળજી રાખતો હતો. કોઈ પોતાના વિચારોમાં એને ઢસડી ન જાય એ પણ ખૂબ કાળજી રાખતો હતો. પોતાની આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાએ વાર લાગી નહીં. એટલે એના પિતા સિવાય જગતમાં બીજું કાંઈ નથી, હવે સર્વસ્વ પોતાના પિતા છે એમ એ નાની ઉંમરમાં સમજી ગઈ હતી. એના નાની દુનિયામાં પિતા સિવાય બીજું કોઈ ન હતું. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવન ચરિત્ર, સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની એ વાતો કરતો હતો વારંવાર કે નીલા હંમેશા સંસ્કારી પામે. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે, આવું એને મગજમાં ઠાંસી ઠાંસીને ભરતો હતો. એટલે પ્રશ્ન આપણે યાદ રાખશું કે બિહારી એ નીલાને કેવા સંસ્કાર આપવાની વાત કરતો હતો? તો કે એને સારા હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર, સંત મહાત્માના ઉચ્ચ આદર્શની એ વાતો કરતો અને એના પુસ્તકો હંમેશા એને વંચાવતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ રહેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. પોતાની નાનું બાળક હોય એટલે એને તમે જેવું શીખવાડો એવું શીખે. ચારિત્ર અને સાદાઈ એટલે બિહારીની દીકરી. ચરિત્રમાં કાંઈ ન ઘટે અને સાદાઈ એકદમ સાદી, એટલે બિહારીની દીકરી નીલા. આવા સંસ્કારો બિહારી એને નાનપણથી જ આપતો હતો. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં એ નિરાળી હતી, આગવી હતી, વિશેષ હતી. બીજી છોકરીઓ આછકલી ઉચ્છખલ અને અધકચરી છે. એના સિવાયની બીજી છોકરીઓ હોય એ નવા નવા નખરા કરવા, નવા નવા કપડાં પહેરવા અને સંસ્કાર વગરની હોય એવું બિહારીને લાગતું હતું. એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. ન્યારા એટલે અલગ, રાહ એટલે રસ્તો. હવે એ બીજી છોકરીઓ અને નીલાના બંનેના રસ્તા અલગ અલગ છે, કારણ કે આની અંદર સંસ્કાર ઠસી ઠસીને ભર્યા છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થતો હતો. એને પિતા સિવાય અને પોતાના ઘર પરિવાર સિવાય ઘરના કામકાજમાં જ વ્યસ્ત રહેતી, એટલે બીજા કોઈ મિત્રો સાથે પણ ફરવાનું કે ભળવાનું થતું નહીં. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા એની એને નાનકડા મગજમાં એવી ઊંડી અસર પડી હતી કે એ કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. જે પિતાજી પોતાની માને જે કાળજીથી લેતા હતા એટલી બધી જ અસર એની દીકરી ઉપર પડી હતી, એટલે એ પણ પોતાની પિતાની એટલી જ ધ્યાન દઈને કાળજી રાખતી હતી. જરા પણ વાતનું ઓછું ન રહે એ દીકરી કાળજી રાખતી હતી. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલા જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. એટલે પિતા પુત્રી બંને એકબીજાને હૂંફ હતા, એકબીજાનો સહારો હતા. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. નાહવા માટે ગરમ ઠંડા પાણીની ડોલો ચકચકિત ઘસીને રાખતી હતી. ટુવાલ, કપડાં એ પણ ગોઠવી અને નાહવા માટે એને બોલાવતી હતી. જે કંઈ બિહારીની જરૂરિયાતો હતી એ ઘરની અંદર એ તમામ વસ્તુઓ વ્યવસ્થિત ગોઠવી અને કામકાજની અંદર પરોવાયેલી રહેતી હતી. બિહારી નાહી ઉઠે ને તે પહેલાં જ પૂજાનો સામાન, પ્રસાદ, માળા એને નજરે પડે એ રીતે એ તૈયાર રાખતી. એટલે જે કંઈ બિહારીની જરૂરિયાતો હતી, જે કંઈ વસ્તુઓ જોઈએ એને જોઈએ એના પહેલાં બધી ગોઠવી નાખતી હતી. છાપા હોય, ટપાલ, મુકરર જગ્યાએ, યાદ રાખજો, મુકરર એટલે તેની મૂકવાની જગ્યાએ, જે ચોક્કસ જગ્યા હોય ત્યાં જ તે મૂકી દેતી હતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને જ્યારે એ પોતાના પિતા જ્યારે ઓફિસે જતા અને એને પણ શાળાએ જવું પડતું હતું, એટલે એ જવાના સમય પહેલાં બધું કામ એ પૂર્ણ કરી દેતી હતી અને બાપ દીકરી સાથે એ નીકળી જતા.
નિશાળેથી સીધા ઘરે આવી જતી. એ નિશાળે જવાનું અને ત્યાંથી સીધા ઘરે આવી અને તરત જ કામે ચડી જતી હતી. અને ત્યાં શાળાએ આવી, શાળાએથી આવ્યા પછી પોતાનું જે કાંઈ ઘરકામ હોય એની અંદર પરોવાઈ જવું હતું. એમાં એને કહેવું ન પડતું, પોતાની માથે જવાબદારી હતી એટલે એના કામમાં એ વ્યસ્ત જતી હતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે, જ્યારે આવું વિચારતો હતો કે મારી દીકરી ખરેખર બીજી છોકરીઓ છે જે આછકલી છે એના કરતાં મારી દીકરી ખૂબ ચડિયાતી છે, પછી પહેરવેશની અંદર, સંસ્કારોની અંદર અને વાત વર્તનની અંદર. એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી હતી. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી હતી, કારણ કે હવે એની બિહારીની ઉંમર વધતી હતી અને જો નીલાના લગ્ન નહીં થાય તો એને લગ્ન કોણ કરાવશે એવું પણ એને મનની અંદર ટેન્શન હતું. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. હવે નીલા માટે મૂર્તિઓ યોગ્ય મળી રહે એ માટે એ પોતાના પરિવારને ભલામણ કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી હતી. એટલે જે છોકરાઓને જોતો એને નીલા કરતાં થોડોક નીચી કક્ષાનો, એટલે સંસ્કારની દ્રષ્ટિએ, પહેરવેશની દ્રષ્ટિએ અને વાણી અને વર્તનની દ્રષ્ટિએ થોડોક નીચો હોય એવું એને લાગતું હતું. પોતાનામાં અને પારકાનામાં આટલો ભેદ છે હોય એમ વિહારી એમ એ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. એટલે હવે એને પોતાની દીકરી માટે એની પણ ઉંમર થઈ ગઈ છે, એ વૃદ્ધ થવાના હારે આવ્યો છે, એટલે એના નીલાની એ યોગ્ય સમયની લગ્ન કરી નાખે તો એની જવાબદારી એક પૂર્ણ થાય આમ વિચારી અને એ પણ નીલા માટે મૂર્તિયાની શોધખોળ કરે છે. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું એમ સારું એમ સમજી એ એના વિચારો જાણવા કોશિશ કરતો હતો. પણ યોગ્ય છોકરો પસંદ કરવો એમાં નીલાની પણ પરવાનગી તો હોવી જોઈએ ને, એટલે આડકતરી રીતે એ પ્રશ્નો પૂછી અને જાણવાની કોશિશ કરતો હતો. પણ નીલા તો આ અંગે કંઈ પણ વિચાર કરવા ના પાડતી હતી કે મારે કંઈ લગ્ન કરવા નથી, મારે તો મીરાબાઈ થવું છે, એટલે મારે લગ્ન કરવા નથી, હું મૃત્યુ સુધી તમારી સાથે જ રહેવા માગું છું.
પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહેશે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. એટલે એ તો પિતાને સહજતાથી લાગણી હોય એટલે ના પાડે, પણ મારી ફરજ છે કે એને યોગ્ય સમયે એના લગ્ન કરી નાખવા. એ જ એની અંદર જ મારી દીકરીની શાંતિ અને આઝાદી સમાયેલી છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી શાણી સમજદાર દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. એને સમજાવતો પણ એ નીલા ના પાડતી વારંવાર, કારણ કે એ બાળક હતી, સંસાર શું એને કાંઈ ખબર ન હતી. કદાચ શરમની મારી પણ એ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે એ વળી જશે, પણ કોઈ વાંધો નહીં, જો એની આપણે નક્કી કરીશું મૃત્યુ તો પછી એને હા પાડી દેશે, પરણવા માટે એને આનાકાની નહીં કરે. આ વિચારે એણે સર્વ દિશામાં પ્રયત્નો આદરી દીધા. હવે પોતાની દીકરી નીલા માટે યોગ્ય મૃત્યુ મળી રહે એ માટે એને બધી બાજુ એને મૃત્યુ શોધવા માટેના પ્રયત્નો ચાલુ કરી દીધા. મામા, જયાબા સૌને નીલા માટે સારો સાથી શોધવા કહ્યું. ત્યારે કેવો મૃત્યુ જોઈએ છે તે અંગે ઝીણવટથી સમજાવ્યું. પોતાના પરિવારના સભ્યો બીજા હતા એને ભલામણ કરતો, પણ જ્યારે ભલામણ કરતો ત્યારે મારે આવા આવા સંસ્કારો અને આવા આવા પહેરવેશ અને આવા આવા કુળમાંથી આવતો હોય એવો મૂર્તિઓ જોઈએ એ પણ એને સમજાવતો હતો. બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું છે, એટલે યોગ્ય મૂર્તિઓ મળે તો જ આપણે એ નીલા માટે એને શક પણ કરવું છે. આપણી દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ કે દુઃખી પણ થવી જોઈએ નહીં, એની પણ મારે કાળજી રાખવી જોઈએ. આમ પોતાના પરિવારના સભ્યોને પણ સમજાવતો કે આવો છોકરો હોય તો જ આપણે નીલાની સગાઈ કરવી છે. નીલાને મેળવવા કંઈ કેટલાય છોકરાઓ પડાપડી કરે. સુંદર દેખાવડો યુવાન, ચારિત્ર્યશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામેથી સામે ચાલીને મળ્યું. પણ નીલાનો દેખાવ હતો, પહેરવેશ હતો, એનો જે હાવભાવ હતો, એટલે એ બિહારી કલ્પના કરતો હતો કે એને બધી રીતે સુંદર દેખાવડો યુવાન પણ મળશે, ચારિત્ર્યશીલ હોવો જોઈએ, ઘર પણ સરસ હશે અને કુટુંબ પણ સંસ્કારી હશે. આવું એને બધું સામેથી મળશે.
એમાંથી કોને પસંદ કરવો એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સતત આંચકા સાથે એ જાગી ઉઠ્યો. આવું તો એને બધું મળશે, એમાં જરા પણ શંકાને સ્થાન નથી. પરંતુ ઓચિંતું એને સાંભળી આવતું કે અરે મળશે તો ખરું ને. આમ સૌ તરફથી એક સરખો જવાબ એને આવ્યો. શું જવાબ આવ્યો? કે છોકરી આમ તો સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. બધા જે જે યુવાનો જોઈ જાય, એના પરિવારના સભ્યો સાથે આવે, બેસે, ચાય પાણી કરે, ત્યારે એનો બધા જોઈ ગયા પછી એનો જવાબ એક જ આવતો હતો કે છોકરી તો સારી છે, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી. આજની છોકરીઓ જેવી નહીં, જે આજની જે આધુનિક જમાનાની જે છોકરીઓ હોય એના જેવી નીલા નથી. દેખાવે સારી છે, તેથી શું થયું? જવાનીનો તરવરાટ ન મળે અને અકાળે વૃદ્ધ થઈ ગઈ છે. જવાનીમાં જે તમારે શોખ કરવા જોઈએ, જે રીતે જીવન જીવવું જોઈએ, એ તો તમારી પાસે હોવું જ જોઈએ. માત્ર યુવાનીમાં તમે વૃદ્ધ જેવા દેખાવ, તમારા નીરસ થઈ તમારા બધી જ ઈચ્છાઓને, મહેચ્છાઓને, તમારા શોખને મારી નાખો એટલે વૃદ્ધ જેવું જીવન જીવો એ ખરેખર સારું નથી. હોશિયાર હોશિયાર બધા કરે છે, તેથી શું દાડો વળવાનો? હોશિયાર બધા કહેશે, પણ એનાથી શું લાભ થવાનો? આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે. આપણે કંઈ આપણા ઘરે લઈ જઈએ તો ઘર પરિવારના સભ્યો તત્વજ્ઞાની સાથે વાતો તો કરવાના નથી કાંઈ. આપણે કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. સુખી પરિવારના સભ્યો આવે એટલે એને સહજતાથી એ કહેતા કે અમારે ઘરવાળી, અમારા ઘરે ખૂબ સંપત્તિ, એટલે તમારે ઘરકામે પણ નથી કરવાનું. છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેકાવી શકે ને એ પોતાના પુત્ર સાથે બે ઘડી હસી બોલી શકે અને મનને બહેલાવી ન શકે તો એ શા કામની? પોતાના પુત્ર સાથે સારી રીતે એ હળીમળી ન શકે, સારી રીતે વાત કરતા ન આવડે તો પછી એ છોકરીને કરવાની શું? જમાના પ્રમાણે. અને પાછો એક જ પ્રશ્ન આવતો કે એને પોતાના પરિવારની સાથે રહેતા ન આવડે તો ખરેખર એની અમને છોકરી એવી અમારે જોઈતી નથી. એ અમારી સાથે ન રહી શકે, પણ એ જે છોકરા સાથે તો તાલમેલથી જીવન જીવવું જોઈએ ને. આમ આવી દરેકની ઈચ્છા હતી કે અમને આવી છોકરી મળે, પણ એ નીલામાં ક્યાંય એટલા ગુણો દેખાતા નહોતા. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે રાખી. આના પછીના લેક્ચરમાં આપણે આવા જવાબોએ બિહારીના સમગ્ર વ્યક્તિત્વને હચમચાવી નાખ્યું ત્યાંથી આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.